Ghogha તાલુકાના ભૂતેશ્વર ગામે બિચ્છુ નામની નોનવેજની હોટલ ધરાવતા યુવાનની હત્યા કરનાર બે ઇસમો ઝડપાયા. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે બે દિવસ પહેલા મોડી રાત્રિના સમયે ભૂતેશ્વર ગામમાં આવેલ બિચ્છુ નામની નોનવેજની હોટલ ધરાવતા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા પોતાની હોટલ ઉપર હતા, ત્યારે જમવા માટે આવેલ ભૂતેશ્વર ગામના સુનિલ ઘેલાભાઈ કંટારિયા અને હાર્દિક બટુકભાઈ કંટારિયા નામના બંને ઇસમો જમવા ગયા હતા. જ્યાં બંને ઇસમો સાથે કોઈ કારણોસર રકઝક થતા બંને ગાળો બોલવા લાગેલ, જેમાં પિયુષભાઈ દ્વારા ગાળો બોલવાની ના પાડતા બંને ઇસમો વધુ ઉશ્કેરાઈ જઈ પિયુષભાઈ ઉપર તીક્ષ્ણ હથિયાર તેમજ ધોકા વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જ્યાં ઇજાગ્રસ્તને સારવારથી ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં ફરજ પરના તબીબે પિયુષભાઈને મૃત જાહેર કરતા મારામારીનો બનાવ હત્યામાં પરિવર્ત્યો હતો. જેમાં પોલીસ દ્વારા હત્યા કરનાર બંને ઇસમોની અટકાયત કરી તેમના ઉપર હત્યા સહિત મારામારી અંગેની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી આગળની તપાસ હાથ ધરી હતી. જ્યારે પોલીસ દ્વારા આ હત્યા કરનાર સુનિલ ગેલાભાઈ કંટારિયા ઉંમર વર્ષ બાવીસ તેમજ હાર્દિક બટુકભાઈ કંટારિયા ઉંમર વર્ષ ત્રેવીસ નામના બંને ઇસમોનું બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા અને ઘોઘા પોલીસ મથકે લાવી બંને ઇસમો વિરુદ્ધ હત્યા સહિતની કલમો હેઠળ ફરિયાદના આધારે અટકાયત કરી આગળની તપાસ હાથ ધરેલ. Ashwin Gohel, G news, Bhavnagar.